સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓનો બેફામ આતંક અને લુખ્ખાગીરી સામે આવી છે. જેમ કાયદાને પડકારતા હોય એવી રીતે ખનીજ માફિયાઓએ સરકારી ટીમ સાથે ખુલ્લેઆમ ઘર્ષણ કર્યું હતું.
શેમાં આવે હે? મોરબીમાં આવે હે ને? શું નામ ભાઈ તમારું? શું નામ હે?
ચોટીલા પ્રાંત અધિકારીની ટીમ તરકટિયા ગામ નજીક ખનીજ ચેકિંગ માટે નીકળી હતી, ત્યારે ખનીજ માફિયાઓએ ટીમ સાથે ઘર્ષણ સર્જ્યું હતું. અધિકારીઓએ ગેરકાયદેસર ચાલતા ત્રણ ડમ્પરો જપ્ત કર્યા હતા, પરંતુ માફિયાઓએ આ ડમ્પરો બળજબરીથી છોડાવી ગયા હતા. ખુલ્લેઆમ કાયદાને પડકારતા આ માફિયાઓએ માત્ર સરકારી કામમાં અવરોધ જ નહીં, પરંતુ પ્રાંત અધિકારીની ટીમ પર સીધો હુમલો કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓના વધતા બેફામ કૃત્યો સામે હવે કાયદાકીય કાર્યવાહી કેટલી કડક થશે તે જોવાનું રહ્યું.
એટલે બે ભાઈને ફોન કરો.